નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, વચમાં મોહન ભાગવતે કંઈ નિવેદન આપ્યું હતું કે ભારતમાં બર્થ રેટ ઓછો થઈ ગયો છે અને વસ્તી ઘટી જશે અને એવું કંઈક આપ્યું હતું. એના અનુસંધાનમાં એક મહારાજશ્રી બોલ્યા કે ત્રણ છોકરા હોવા જોઈએ દરેક સ્ત્રીને, એટલે ત્રણ છોકરા પેદા કરવાનું વચન આપે તો જ લગ્ન કરાવવાના ને એ ટાઈપનું કંઈક અષ્ટમ પષ્ટમ બોલતા હતા. મેં પણ મજાકમાં પોસ્ટ મૂકી હતી કે આવા લોકોને જોડવા જોઈએ એ ટાઈપની, પણ એ મજાક હતી. આપણાથી કોઈને તાલિબાન ના થવાય અને આપણે આપણી એ નીતિ નહીં, આપણા એ સંસ્કાર નહીં, આપણે અહિંસાવાદી માણસ છીએ, એટલે એવું બધું મસ્તી મજાક માટે જ મૂકી હતી એ પોસ્ટ. પરંતુ મારું કહેવું એ છે કે આ જે વસ્તી વધારાને બર્થ રેટની એની જે વાતો ચાલે છે, તો મને એક રીતે સારું થયું એમણે આવું નિવેદન આપ્યું, તો મને રિસર્ચ કરવાનું મન થયું. તો મેં થોડુંક રિસર્ચ કર્યું કે ભારતમાં જન્મદર, બર્થ રેટ ઘટી ગયો છે, શું થયું છે, લાવો આપણે તપાસ કરીએ. તો મને રિસર્ચ કરતાં એવું જાણવા મળ્યું કે જે બર્થ રેટ છે ને એને ટોટલ ફર્ટિલિટી રેટ, જન્મદર એ રીતે ગણાય છે ને, સામાન્ય એ મેટ્રિક છે ટીએફઆર, ટોટલ ફર્ટિલિટી રેટ. એનો મતલબ એ કે એક સ્ત્રી એના જીવનકાળ દરમિયાન સરેરાશ કેટલા બાળકોને જન્મ આપશે એનો આ રેટ છે. તો હવે તમને જુદા જુદા દેશોના TFR, total fertility rate, birth rate કહી દઉં તમને. તો મેં રિસર્ચ કર્યું છે કે ભારતનો ટીએફઆર 1.94થી 2.105 છે. સમજો, સૌથી વધારે ભારતનો જ છે. ભલે આ બધા ભાગવતને બધા બૂમો પાડે, પણ જે મહત્વના દેશો છે, જે મુખ્ય દેશો છે ઇકોનોમીની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ, એમાં ભારતનો સૌથી ઊંચો છે, 1.94થી 2.105. યુએસએનો 1.58થી 1.78, ફ્રાન્સનો 1.6થી 1.84, આ જેમ નીચો જાય એ કહું. યુકે 1.36થી 1.75, જર્મનીનો 1.62, ચાઇનાનો 1.1 જ થઈ ગયો છે, 1થી 1.71, અને જાપાનનો 1.2. એટલે ચાઇનાનો અને જાપાનનો સૌથી નીચો બર્થ રેટ છે અને સૌથી ઊંચો ભારતનો બર્થ રેટ છે. હવે બીજો એક રિપ્લેસમેન્ટ રેટ છે, એ નક્કી કરવામાં આવેલો છે 2.1. એનો અર્થ એ થાય કે જો કોઈ દેશનો ટીએફઆર Total fertility rate, birth rate, આ જે રિપ્લેસમેન્ટ રેટ છે 2.1થી ઓછો હોય, મતલબ એ દેશની વસ્તી ઘટશે અને એનાથી વધારે હોય તો વધશે. હવે ભારતનો તો તમે જોઈ લીધો કે 1.94 એટલે ઓલમોસ્ટ ટુ, આથી 2.105, એટલે ભારતનો જે રિપ્લેસમેન્ટ રેટ બરોબર જ છે, એની વસ્તી ઘટવાની કોઈ શક્યતા છે નહીં. પરંતુ બીજા બધા દેશોના ટીએફઆર 2.1થી ઓછા છે એટલે વસ્તી ઘટતી જવાની. અને સૌથી ઓછો ચીનનો અને જાપાનનો છે, એટલે એ દેશોની વસ્તી ખાસ ઓછી થવાની. અને બીજું શું કે નેગેટિવ ગ્રોથ જે આપણે કે જાપાન અને ચીન એવા દેશો છે કે જેની વસ્તી ઘટવાની છે, કારણ કે એનો રિપ્લેસમેન્ટ રેટ ઓછો છે. પરંતુ યુએસએ, જર્મની અને યુકેનો પણ ઓછો જ છે રિપ્લેસમેન્ટ રેટ, એટલે એની વસ્તી ઘટે, જન્મના દરની રીતે ઘટે. પરંતુ ત્યાં વસ્તી કેમ જળવાઈ રહે છે કે માઇગ્રેશન, ત્યાં બીજા દેશોના લોકો આવીને રહેતા હોય છે, એટલે ત્યાં એ ઘટતું નથી. હવે વસ્તી કહી દઉં તમને, મહારાજો બૂમો પાડે છે ને, વસ્તી કહી દઉં. ભારતની વસ્તી વન પોઈન્ટ વન પોઈન્ટ નહીં, 146.39 કરોડ, એટલે 146.5 કરોડ, 146 કરોડ સમજો ને આપણે કરોડ છે. ચાઇનાની વસ્તી 141.61 એટલે 141 કરોડ, સાડી એકતાલીસ. યુએસએની 34.73 કરોડ એટલે 35 કરોડ જેવી છે. જાપાનની 12.31 કરોડ, જર્મનીની 8.41 કરોડ, યુકેની 6.96 એટલે લગભગ 7 કરોડ અને ફ્રાન્સની 6.67 એટલે લગભગ 6.5 કરોડ વસ્તી ફ્રાન્સની છે. એટલે આ રીતે ભારત સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ રહેવાનો છે. ચીનને પાછળ છોડી દીધું છે. ચીનનો વસ્તી વૃદ્ધિ નેગેટિવ થઈ ગયો છે, એટલે એની વસ્તી ધીમે ધીમે ઘટશે. યુએસએ વસ્તીમાં ત્રીજા ક્રમે છે. જાપાન, જર્મની, યુકે, ફ્રાન્સ દેશોની વસ્તી સરખામણીમાં ઘણી ઓછી છે. હવે તમને ગુજરાતની વસ્તી કહી દઉં. હવે તમે જોયું કે ફ્રાન્સ અને યુકેની વસ્તી 7, 6.5, 7 કરોડ છે, રાઈટ? યુકેની 7 કરોડ. ગુજરાતની વસ્તી 7.35, 7.35 કરોડ છે. આ રાષ્ટ્રીય આયોગનો અંદાજ છે, એટલે ખોટો નથી. 2011માં 6 કરોડની વસ્તી હતી, 1 કરોડ વધી ગઈ છે. એટલે તમે જુઓ કે ગુજરાતની વસ્તી આ યુકે ને ફ્રાન્સ જેવા નાના દેશોની વસ્તી ગુજરાતની વસ્તી સરખી થઈ ગઈ છે. હવે તમને મોટા શહેરોની વસ્તી કહી દઉં. અમદાવાદની 90 લાખ કરતાં વધારે, સુરતની 85 લાખ કરતાં વધારે અને બરોડાની 24 લાખ કરતાં વધારે વસ્તી છે. પરંતુ આ બધામાં સાક્ષર રેટ છે ને બરોડાનો ઊંચો છે, 90% જેવો. પેલા બધા ઓછા નથી, 85 80 એવા તો છે જ. પરંતુ ટૂંકમાં આ જે મહારાજો બૂમો પાડે છે કે ભારતની વસ્તી ઓછી થશે એ સદંતર ખોટું છે. ભારતની વસ્તી ઘટવાની નથી, કારણ કે એનો રિપ્લેસમેન્ટ રેટ 2.1ની આસપાસનો જ છે, એટલે એ ઘટવાની નથી. પણ ચીનની વસ્તી ઘટશે, જાપાનની વસ્તી ઘટશે. પણ મિત્રો, વસ્તી ઘટે એના વધારે હોય, ઘટાડ હોય, ઓછી હોય, એનો શું ફરક પડે છે? <laughs> સિંહોના તો ટોળા હોતા નથી, ઘેટાઓના ટોળા તો હોય છે ને. સિંહ, એક જ સિંહ બહાર નીકળે એટલે બધા હજારો ઘેટાઓ ભાગી જતા હોય છે. આ નાના નાના દેશો છે, યુકે, યુએસ, આ યુકેની જ વાત કરો ને, એક સમયે અડધી દુનિયા ઉપર રાજ કરતું હતું. અત્યારે 7 કરોડની વસ્તી માંડ હવે થઈ છે, તો પહેલા તો કેટલી હશે? આપણે આઝાદ થયા 1947માં, એ વખતે યુકેની વસ્તી કેટલી હશે? હજુ માંડ 7 કરોડે પહોંચ્યું નહીં. તે વખતે તો 4-5 કરોડ વસ્તી હશે, તો એ અડધી દુનિયા ઉપર રાજ કરતું હતું યુકે. અને આપણે આટલી બધી વસ્તીવાળા હતા, 35-40 કરોડની વસ્તીવાળા હતા, તો એ લોકો રાજ કરતા હતા અને અડધી દુનિયા ઉપર રાજ કરતા, કેટલાય દેશો ઉપર, લગભગ 50 કરતા વધારે દેશો ઉપર એનો રાજ ચાલતું હતું. વસ્તી ઓછી હોય એનો કશું, એનાથી કંઈ ગભરાવાનું જરૂર હોતી નથી. સિંહોની વસ્તી હંમેશા ઓછી જ હોય છે અને ઘેટાઓની વધારે જ હોય છે, એટલું યાદ રાખવાનું. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.